નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી રંગ રાજેશ આયરે દ્વારા સમતા વિસ્તારમાં Gujarat હાઉસિંગ બોર્ડના રહેવાસીઓને નિઃશુલ્ક સ્ટેબિલિટી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. Vadodara ના સમતા વિસ્તારમાં આવેલા Gujarat હાઉસિંગ બોર્ડના મકાનોમાં રહેતા રહીશો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે દ્વારા સ્વતંત્ર સેનાની નગર સમતા વિસ્તારમાં જે Gujarat હાઉસિંગ બોર્ડના મકાનો છે ત્યાં રહેતા લોકોને નિઃશુલ્ક સ્ટેબિલિટી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. તાજેતરમાં જ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએચબીના મકાનોમાં રહેતા રહેવાસીઓને નોટિસ પાઠવવામાં આવી હતી અને જેમાં તેમને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવવું અનિવાર્ય હોવાનું જણાવાયું હતું અને આ સર્ટિફિકેટ મકાનની સુરક્ષા અને માળખાકીય સ્થિતિની પુષ્ટિ કરે છે અને તે વિના મકાન જોખમી ગણી શકાય. રહીશોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને શ્રીરંગ આયરે આ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયાને સરળ અને સુલભ બનાવવાની પહેલ કરી. તેમણે કોર્પોરેશન દ્વારા વેરિફિકેશન થયેલા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ્સનું આજે જાતે વિતરણ કર્યું અને આ પહેલથી હજારો રહીશોને આર્થિક બોજ અને સર્ટિફિકેટ મેળવવાની જટિલ પ્રક્રિયામાંથી મુક્તિ મળી છે.
નમસ્કાર મિત્રો, Vadodara શહેર અને ખાસ કરીને અમારો જે વિસ્તાર છે ઇલેક્શન વોર્ડ નંબર 9માં તમે જુઓ છો કે Gujarat હાઉસિંગ બોર્ડ કોર્પોરેશન અમારે ત્યાં એક બનાવ બનેલો, એમાં ખાસ કરીને એક મકાન પડી ગયું હતું હાઉસિંગ બોર્ડનું અને એમાં જ્યારે લોકોને નોટિસો આપવામાં આવી, એના પહેલાં બી વરસાદ વખતે પણ નોટિસો એટલા માટે કે વર્ષો 25થી વધારે વર્ષ થાય અને જ્યારે મકાન પડી જાય તો સરકાર એના માટે નોટિસો આપતી હોય છે કે તમારું મકાન છે રિનોવેશન કરીને એની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી લઈ લેવાની. તો કેટલાક લોકો એવા હોય છે કે જે પોતે પૈસા ખર્ચી નહીં શકતા હોય, કોઈ વિધવા હોય, કોઈ વિડો હોય, તો એવા સમય દરમિયાન જ્યારે અમુક લોકોને જ્યારે હવે નોટિસ આવે તો રાત્રે રાત્રે ઊંઘ નથી આવતી કે કોર્પોરેશન કે હાઉસિંગ બોર્ડ મારું મકાન તો નહીં તોડી નાખે ને. અને એવા સમયની અંદર પાણી લાઈન કાપી નાખશે, ગટર, કારણ કે તમે જુઓ છો કે સોશિયલ Media દ્વારા કે કોઈ Media દ્વારા પણ લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે. પણ આપણું મકાન છે, આપણે જો એને સુરક્ષિત, જેવું આપણું શરીર આપણને સાચવવાનું હોય છે અને એનું એક્ઝિક્યુટિવ ચેકઅપ કરાવવાનું હોય છે, એવી જ રીતના આ એક મકાન બી છે જે અમુક વર્ષ પછી જો એનું તમે સ્ટ્રક્ચર ના લો તો એ થાય છે. તો સરકાર તરફથી જ્યારે હવે નોટિસ આવે અને આપણે એનું રિનોવેશન ના કરાવે તો કેટલીક વાર મકાનો તૂટી જાય અને એમાં થાય છે. તો આવા સમય દરમિયાન લોકોએ, અમારા ત્યાં વિસ્તારના લોકોએ પોતાની સ્વખર્ચે પોતાના મહેનતના પૈસાથી લોકોએ જે મકાનોનું રિનોવેશન કરેલું હતું, રિપેરિંગ કરેલા હતા, એના પછી અમે આર્કિટેક્ટને બોલાવ્યા અને આર્કિટેક્ટને બતાડેલું કે ભાઈ આ મકાનો જે સારા છે એ લોકોના તમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી આપવા જોઈએ. તો આજે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીવાળા કેટલાય મકાનોને આપ્યા છે અને આજે એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી નિઃશુલ્કપણે અમે આર્કિટેક્ટને કહેવા મુજબ અમે અમારા ફંડમાંથી એમને આપ્યા છે જે પૈસા, અને આર્કિટેક્ટે જે લોકો લાગે કે એને આપવા જેવા મકાનો છે અને રિપેરિંગ કરેલા છે, આજે એ લોકોને આપ્યા છે, તો જેથી લોકો પોતે નીંદર માણી શકે. નહીં તો રોજ સવાજ થાય કે પાણીની લાઈન કાપશે, ગટરની લાઈન કાપશે, અમારા મકાનો તોડવા આવશે. હવે જે લોકોને આપ્યા છે એ લોકોને એટલું તો થશે કે હવે અમારું મકાન તોડવા કોઈ આવે નહીં. આમ વર્ષ સુધીનું આવું સ્ટ્રક્ચર સર્ટિફિકેટ હોય છે. આજે ગાંધી સાહેબનો આભાર માનીએ છીએ. વિસ્તારના લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે સુખમાં અને દુઃખમાં. અમે એમના માટે પૂર હશે, પાણીની સમસ્યા હશે, કોરોનાનો વિષય હશે, એમના પર આવું કંઈ હશે તો આ વિસ્તાર અમારો અમને ભગવાન માનતા હોય, અમને એક મોટા ભાઈ માનતા હોય, તો અમારી ફરજ છે કે એમને રાત્રે નીંદર આવે એવું કામ કરવું જોઈએ. એના નીંદર આવે એવું કામ કર્યું છે અને ભગવાનને પ્રાર્થના કરી કે આ જ રીતના સેવા અમારી અઢળક લોકોની સાથે ચાલતી રહે અને લોકોનો ભરોસો અમારા પર છે. અમે વાયદો નથી કરતા, વચન નહીં આપતા, પણ રિયાલિટી કે રાજેશ આયરે જે કહે છે એ કરે છે. એ પછી નોટબુક વિતરણ હોય, કોરોનાનો સમય હોય, પૂરનો સમય હોય કે વિસ્તારની સમસ્યા હોય, તો બસ આ જ લોકોનું એક સર્ટિફિકેટ છે. આજે આ સ્ટ્રક્ચર સર્ટિફિકેટ આપે છે, બાકી લોકોનું સર્ટિફિકેટ એ એન્ટ્રી અલગ છે અમારા માટે, અને લોકો અમને પણ લોકોમાં ભરોસો છે. તો બસ આજના દિવસે સૌ લોકોનો આભાર માનીએ છીએ, આર્કિટેક્ટનો બી આભાર માનીએ છીએ, પબ્લિકનો બી આભાર માનીએ છીએ, અને ખાસ લોકોને સૂચના આપીએ કે ખોટી કોઈને ગભરાવાનું નથી, લોકોને આપણે નીંદર આવે એવું તેવું કામ કરવાનું છે. જય સાંઈનાથ.
હું આર્કિટેક્ચર પણ છું અને સ્ટ્રક્ચર પણ છું. રાજેશ સાહેબના કહ્યા પ્રમાણે સારી રીતે કામ થાય એ જ મારા હેતુથી સંયુક્ત રીતે કામ કરું છું અને કોઈ પણ ટ્રબલ ન પડે તે હું ભગવાનને પ્રાર્થના કરું છું.
ભાઈએ અમારા વોર્ડમાં સારી એવી સેવાનું કાર્ય કર્યું છે. જ્યારે જ્યારે અમારે ત્યાં પ્રોબ્લેમ ઊભા થયા હોય, જેવું કે ડ્રેનેજ, રોડ તેમજ ઘણી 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 સેવાઓ અમારા માટે કરી છે અને આવા સેવાભાવી માણસ અમને મળ્યા. અમે એમની સંપર્કમાં ઘણા વર્ષોથી છે. જ્યારે અમારે ડ્રેનેજના, પાણીના કે રોડના પ્રોબ્લેમ હોય તો એ અમારી સાથે ખડા પગે ઊભા રહે છે અને અમને સારી સેવા આપે છે. એમના માટે અમને બહુ ગર્વ છે અને ભવિષ્યમાં પણ એ આગળ ને આગળ વધે એવા અમારા એમને આશીર્વાદ છે.
જી દાદા, જે સર્ટિફિકેટ જે આપવામાં આવી રહ્યું છે, કેટલું જરૂરી હતું?
હા, જે સર્ટિફિકેટની જરૂરિયાત એટલા માટે હતી કે દરેકના પોતાના મકાનો સારી રીતે મેન્ટેન કરે અને આગળ એનું મકાનનું આયુષ્ય બી લાંબુ વધે, એટલા માટે સ્ટેબિલિટી સર્ટિફિકેટથી એક આપણને રાહત રહે છે.
જી. જી, આપનું નામ દાદા?
હા, હું ભાનુપ્રસાદ જોશી, સ્વતંત્ર સેનાની નગર નંબર 84.
राजेश भाई आयरे और श्री रंग आयरे हमारी सोसाइटी के लिए इतना अच्छा काम करते हैं, इतना अच्छा काम करते हैं। जैसे वो कह रहे हैं आपको रात को नींद नहीं आती, लेकिन हमको जब तक राजेश भाई हमारे साथ हैं, श्री रंग साहब हमारे साथ हैं, हमको बहुत अच्छी नींद आती है। हमको कोई तकलीफ़ नहीं होती, पानी की तकलीफ़ हो, लाइट की हो, कोई भी तकलीफ़ हमारी सोसाइटी में होती है, खड़े पैर वो आ जाते हैं, दिन हो रात हो वो देखते नहीं और वो हमेशा हमारे साथ खड़े रहते हैं। भगवान उनको लंबी उम्र दे और ऐसे ही वो हमारी सेवा करते रहें। जय हिंद।